નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ Maths Storyમાં. આજે આપણે જોઈશું પ્રશ્ન બેંક એટલે કે ekam kasoti ધોરણ 5 ગણિત, તારીખ 20/1/2024ના રોજ લેનાર એકમ કસોટીનું મોડલ પેપરનું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. તો અંત સુધી આ વિડીયો જોતા રહો. ચાલો, કુલ ગુણ છે 25 અને આ વખતે પ્રકરણ આપણે આવવાના છે 8થી 10, એટલે કે ચેપ્ટર નંબર 8, 9 અને 10. પ્રશ્ન 1 પૂછાયેલો છે, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો. ચાલો, આપણને અહીં એક નકશો આપેલો છે અને એમાંથી કેટલાક પ્રશ્નો આપેલા છે. જોઈએ પહેલો પ્રશ્ન, શાળા બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે ઉત્તર દિશા. બીજું છે, દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે દક્ષિણ દિશા. ત્રીજું, માર્કેટ બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે પશ્ચિમ દિશા. ચોથું, શોપિંગ મોલ માર્કેટની કઈ દિશામાં છે? તો જવાબ આવશે ઉત્તર દિશા. પાંચમું જોઈએ, રેલવે સ્ટેશન બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે પૂર્વ દિશા. ચાલો આગળ જોઈએ મિત્રો, તે પહેલાં કે ભાઈ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જ્યારે આવશે તે આપણી ચેનલમાં મુકાવાનું છે, અથવા તો એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ આપણી જે એપ્લિકેશન છે તેમાંથી પણ તમે તે સોલ્યુશન મેળવી શકશો. છતાં પણ જો કોઈને પીડીએફ જોતી હોય તો વોટ્સઅપ નંબર તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો, 7046222254. આ નંબર ઉપર કોલ અથવા વોટ્સઅપ કરીને પણ તમે પીડીએફ મેળવી શકશો. ચાલો મિત્રો આગળ જોઈએ. અહીં આપણી એપ્લિકેશન વિશે માહિતી આપેલી છે, સ્ક્રીન પર દેખાઈ રહી છે. ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાં, આજે જ ડાઉનલોડ કરો, જેમાંથી તમને દરેક વસ્તુ મળશે, જેમ કે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો એજ્યુકેશનને એટલે કે તમારા ભણતરને, અભ્યાસને લગતી દરેક માહિતી આપણી એપ્લિકેશનમાં તમને મળી રહેશે. તો આજે જ આપણું એપ્લિકેશન ડાઉનલોડ કરો. ચાલો આગળ જોઈએ પ્રશ્ન 2, નીચે આપેલ ખોખાને તેમના આકારો સાથે જોડો. તો અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો, વિભાગ અ અને વિભાગ બ જોડેલા છે. ચાલો, પહેલી જે આકૃતિ છે તે જોડાશે ડી સાથે, બીજી આકૃતિ જોડાશે એ સાથે, ત્યારબાદ ત્રીજું આવશે ઈ, ચોથાની સાથે આવશે સી અને પાંચમાની સાથે આવશે બી. તો સ્ક્રીન પર તમે જોઈ શકશો, આ રીતે તમારે જોડકા જોડી શકાય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 3, શબ્દમાં લખો. ચાલો, 0.8 આપેલા છે તો એને શબ્દોમાં લખશો તમે 8 દશાંશ. 1.6 છે તો લખી શકાય 1.6 દશાંશ, પોઈન્ટ પછી હોય તો એને કહેવાય દશાંશ. 14.9 તો એને લખાશે 14.9 દશાંશ. ત્યારબાદ છે 0.25 એટલે કે 25 શતાંશ. 6.75 તો 6.75 શતાંશ. આ રીતે તેનો જવાબ આપી શકાય. પ્રશ્ન 4, નીચેની સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંકના રૂપમાં ફેરવો. ચાલો, 5ના છેદમાં 10 છે. હવે 5ના છેદમાં 10 હોય એટલે છેદમાં 10 હોય એટલે ઉપર એક પોઈન્ટ કાપવો પડે, તો જવાબ આવશે 0.5. ત્યારબાદ બીજું 14ના છેદમાં 100, 100 હોય નીચે બે મીંડા છે તો આપણે ઉપર બે પોઈન્ટ કાપવા પડશે, તો દશાંશમાં થશે 0.14. ત્રીજું છે 8ના છેદમાં 100 એટલે કે જવાબ આવશે 0.08. ત્યારબાદ છે 93ના છેદમાં 100 એટલે કે 0.93. અને પાંચમું 2.7ના છેદમાં 100, તો આપણો જવાબ આવશે 100 ગુણ્યા 2 200 વત્તા 7 207ના છેદમાં 100, હવે 2 પોઈન્ટ કાપીએ એટલે આપણો જવાબ આવશે 2.07. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 4, ચડતા ક્રમમાં ગોઠવો. ચાલો, સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવાની છે એટલે સૌપ્રથમ નાની સંખ્યા આવશે, ત્યારબાદ સંખ્યાઓ મોટી થતી જશે. પ્રશ્ન 1 છે 6.24, 10.5, 9.11 ને 7.20. ચાલો ક્રમમાં ગોઠવીશું તો આવશે 6.24, 7.20, ત્યારબાદ આવશે 9.11 અને છેલ્લે આવશે 10.5. બીજું જોઈએ 15.24, 13.29, 12.34 અને 16.11. તો એનો જવાબ આવશે સૌપ્રથમ આવશે 12.34, ત્યારબાદ આવશે 13.29, 15.24 અને છેલ્લે આવશે 16.11. ત્યારબાદ ત્રીજું 5.03, 5.30, 5.23 અને 5.32. ચાલો આના ક્રમમાં ગોઠવીએ તો પહેલાં આવશે 5.03, ત્યારબાદ આવશે 5.3, 5.30 અને છેલ્લે આવશે 5.32. તો આ રીતે તમે તે સંખ્યાને ગોઠવી શકશો. જો અહીં મિત્ર બીજી જે સંખ્યા છે 5.3, ત્યાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, એટલે કે સ્ક્રીન પર તમને જે દેખાઈ રહ્યું છે 5.3, ત્યાં આવશે 5.23. આગળ જોઈએ 11.43, 11.34, 11.30 અને 11.40. ક્રમમાં ગોઠવતા પહેલાં આવશે 11.30, ત્યારબાદ 11.34, ત્યારબાદ 11.40 અને છેલ્લે આવશે 11.43. પાંચમું જોઈએ 3.18, 3.08, 3.80 અને 3.8. તો જવાબ આવશે 3.08, ત્યારબાદ 3.18, 3.80 અને છેલ્લે આવશે 3.81. તો મિત્રો આ હતું ધોરણ 5 ગણિતનું સોલ્યુશન. આવા જ વિડીયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.